જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે આપણી સંસ્કૃતિ. એક વખત એક ઋષિ ગંગા કિનારે સ્નાન કરી રહ્યા હતા. અચાનક એક મોટો અવાજ થયો અને એક ભયંકર દુઃખભરી ચીસ સંભળાઈ. ઋષિ તે બાજુ દોડ્યા અને જોયું તો એક બપૈયો એ પાણીની અંદર પડ્યો હતો. પારધીનું બરાબર તીર એના પેટ ઉપર વાગ્યું હતું. લોહીની ધારા વહી હતી અને લોહી લોહાણ હાલતમાં એ ગંગાના પાણીમાં ઉપર મોઢું રાખીને પડ્યો હતો. હવે મૃત્યુ એકદમ નજીક હતું, છતાં પણ બપૈયો પોતાની ચાંચ એ ગંગાજળમાં કે પાણીમાં બોળતો ન હતો. આથી ઋષિએ કહ્યું, એલા બપૈયા, હવે તો તું લાંબુ જીવ એવું લાગતું નથી, તો તારી ચાંચ એ નદીના ગંગાનું પવિત્ર પાણી છે, તો એમાં બોળી અને બે ઘૂંટ પાણી પી લે, તો તારા જીવને સદગતિ મળશે. આ ગંગા જેવું પવિત્ર પાણી છે. કોઈ પણ જીવ જ્યારે મૃત્યુ પામે અને ગંગા જળ આપવામાં આવે તો એની સદગતિ થાય. ત્યારે તું પાણી કેમ નથી પીતો અને આ સાંચ ઉપર કેમ રાખી છે? ત્યારે બપૈયાએ કહ્યું કે સાંભળો ઋષિ મહારાજ, અમારા કુળની પરંપરા છે કે અમે ગમે તે પાણી પીતા નથી. અમે તો જ્યારે સ્વાતિ નક્ષત્ર આવે અને એનો જે વરસાદ વરસે ને એ સીધો જ ઝીલીએ એ પીએ. અમે આ પાણી ન પીએ. ભલે મારી સદગતિ ન થાય, પણ અમારી પરંપરા, કુળની સંસ્કૃતિ હું છોડી ન શકું. મને અવગતિની જરા પણ ચિંતા નથી, પરંતુ મારી સંસ્કૃતિની મારે બહુ ચિંતા છે, એટલે હું આ ગંગાનું પાણી તો નહીં જ પીવું. આમ બપૈયો બોલતો બોલતો વગર પાણી પી તા વિના જ એ મૃત્યુ પામ્યો, પરંતુ તેને ગંગાનું પાણી ન પીધું. તેને પોતાની સંસ્કૃતિ, પોતાની કુળની પરંપરા જાળવી રાખી. શું આપણે એ કુળની પરંપરા, સંસ્કૃતિ જાળવી રાખીએ છીએ ખરા? ઋષિ મુનિઓએ સુંદર મજાની ભારતીય સંસ્કૃતિ આપણને આપી. શું આપણે જાળવી? શું એના નિયમોનું પાલન કર્યું આપણે? આ સામાન્ય રહેલો એક બપૈયો પોતાની કુળની પરંપરાનું પાલન કરતો હોય તો આપણે તો માણસ, તો આપણી પરંપરા જાળવી શકીએ? ઋષિએ કહેલા નિયમો જાળવી શકીએ? બહારની અનેક પ્રકારની સારી સંસ્કૃતિ હોય, પરંતુ એ ભારતીય સંસ્કૃતિની તોલે ક્યારેય ન આવે. Old is gold. ઋષિએ કહેલા નિયમ પ્રમાણે માણસ ચાલે એ શાસ્ત્રની અંદર ભગવદ્ ગીતા હોય, રામાયણ હોય, એની અંદર કહ્યું છે. વેદોની સંસ્કૃતિની અંદર સુંદર મજાની સંસ્કૃતિ એટલે ભારતીય સંસ્કૃતિને કહી છે. તો એ સંસ્કૃતિને અપનાવી આપણા જીવનની અંદર આગળ વધવાનો જરૂર પ્રયત્ન કરવો જોઈએ અને એ જ સંસ્કૃતિ જો આગળ વધશે તો ફરી વખત સુંદર મજાનો દેશ એ આપણો ભારત બની ઉઠશે, સાથે સંસ્કારોની નગરી પણ બનશે. ભગવાનને જન્મ લેવો પડે ને એવો સુંદર નગર, દેશ, રાષ્ટ્ર બની શકે.